કૃષ્ણમ વંદે જગદગુરુમ. સનાતન સંસ્કૃતિની એક વિશિષ્ટ પરંપરા જે આજના જન્મદિવસના ઉપલક્ષ્યમાં અમારે ત્યાં ઉજવવામાં આવે છે. માર્કંડેય પૂજા જે ચિરજીવ પરમાત્માના સ્વરૂપો અને અંશાવતાર છે, એમનું પૂજન અર્ચન કરીને આ માર્કંડેય પૂજાનો એક ભગીરથ કાર્ય જન્મદિવસના દિવસે પુષ્ટિ સંપ્રદાયની અંદર કરવામાં આવે છે. જ્યારે અન્ય સ્થાન ઉપર કેક ઉપર મીણબત્તી મૂકીને એને ફૂંકવાનો પ્રકાર છે, એ મને લાગે છે કે સનાતન ધર્મથી વિરુદ્ધ છે. એ પ્રકાર આપણે ત્યાં સ્વીકાર્ય નથી માન્યું, કારણ કે આપણે ત્યાં દીપ જલાવવામાં આવે છે, દીપને ઓલવવામાં નથી આવતું. એ સનાતન ધર્મની એક વિશેષતા છે. તો માર્કંડેય મુનિનું પૂજન કરીને અને આ જન્મદિવસની ઉજવણી ચિરંજીવ વેદાંત બાબા જે તૃતીય પીઠની અંતર્ગત આવેલા છે અને એમનો જન્મદિવસ આજે ખૂબ ધામધૂમથી બેઠક મંદિરના આંગણે ઉજવવાનો નિર્ધાર થયો છે.